ઓહો, 25.
આને 25 કહેવાય.
મિત્રો, આને 25. જય મગજ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું મજામાં છું. ને આજમાં આપણે રાતનો વિડીયો બનાવવાનો છે, ચેલેન્જ વિડીયો. ને જો વીરુભાઈ આવી જશે ને વિવેક કે છે, વિવેક આ ભાઈ છે ને ઓલા વીરુભાઈ છે ને રામમામા છે. એનો ચેલેન્જ વિડીયો છે, તમને બતાવી દઉં. જ્યાં વીરુભાઈ છે.
આપણે ભેહું લીધી છે.
હવે વીરુભાઈ જો ફોનમાં જોવે છે.
આપણે ગા લીધી છે.
એમાં જો ચાલુ કરવાનું છે આગળ. આનો ચેલેન્જ વિડીયો રાખવાનો છે. જે પહેલાં જીતે ને એને 500 રૂપિયા દેવાના છે. ને અહીંયા છે રામ મામા, ચાર જણા છે આમાં, ચાર જણા જોવે. એક અહીંયા, એક ઓલા પણ, એક ઓલા પણ ને એક અહીંયા. અહીંયા વિવેકભાઈ છે, ઓલું વીરુભાઈ છે ને ઓલું મારું છે. આ છે રામ મામાનું.
લાઈટ આવી ગઈ છે.
તો એ રીતે છે. મેં ચાલુ કરીએ છીએ ને તમારે કદાચ જોયું હોય કે રમાય. આમાં તમને અડધો અડધો બતાવી, પૂરું નહીં બતાવે, લીંબો વિડીયો થાય 5-6 કલાક થાય ને પૂરી કરતા. ને રમો તો આખી રાતે રમાય, પૂરી ન થાય. આખી રાતે સવારે પૂરી થાય. એ તમને બધું બતાવી આગળ આગળ. ને જો અહીંથી વીરુભાઈથી ચાલુ થાય એટલે આમથી અહીંયા હાલ ગાલશે. તો તમને બતાવો કેવી રીતે હાલે, તો બના રીતે. તો રામ મામા વારી રહે છે, કોડીથી રમવાની આવે છે. કેટલા ચાર દાણા આવ્યા છે. એટલે જો અહીંયા 10 કુકરો મંડાઈ ગયો. 10 કેવી રીતે આવી તમને બધું બતાવી. ચાર દાણાથી હાંકવાના આવે છે. જો આ 10 કહેવાય. પાંચ ઊંધા પડે ને એક સીધું પડે. જો આમ તો આપણે બધા રમતા એને ખબર હોય છે, ન રમતા હોય એને ઘણાને ન ખબર પડતી. એમાં 10 કુકરા એમાં હાલે ને 10નું 10 મંડાય, 10 આવે તો 25 આવે તો મંડાય. આ 100 કુકરામાં 25 આવે.
ચાર ચાર આવ્યા હતા.
હવે કેમ લૂડો રમી એવી રીતે રમવાનું આવે, પણ એમાં આમાં ઘણો ગાડાનો ફેર હોય છે. તમને આગળ બધી ડિટેલ બતાવી. ને હજી રામમાં મને એક વાર બાકી છે, એવું લે છે. એમ દૂડી આવી ગઈ છે, બે આવ્યા એટલે બે દૂડી આવે સીધી છે, એ દૂડી કહેવાય. એને જો બે કુકરા મંડાય, એક સામે પૂગી ગયું ને ઓલા પણ પૂગી ગયું. તો તમે બનાવ્યો ને અહીંયા છે વીરુભાઈ. હવે જે વિવેકભાઈ નાખે છે ઓલા પણ, એને 10નું એક મંડાઈ. ઓહો, 25.
આને 25 કહેવાય.
મિત્રો, આને 25 કહેવાય. એક ઊંધી ને પાંચ સીધી, એટલે 25 દાણા હાંકવાના આપણે.
ખોલ કાઢો હતા.
એટલે પાંચ દાણા એવા અહીંથી ઘરમાં નીકળે ને
25 નું પકડું
પકડું.
કાઢીને સીધી અહીંયા ખૂણી આવે આપણે, અને 25 આવે.
હજી બે વાર બાકી છે. હા,
નવી ઢાળના 10 આવ્યા.
મિત્રો, જો આમાં આટલા કુકરા મંડાણા છે, મારું તો એક નહીં, આ બે મંડાણા છે. એ બે છે ઘેરે મારા, ને વિવેકભાઈને છે એક ઘેરે છે, ને ત્રણ એના જો એક બે લાલ ને એ છે.
દહ લોકા પકડે તો એટલે ખાવા.
ન થાય ને, એ પેલું
રામા મને ત્રણ મંડાઈ ગયા.
હજી નહીં.
ઘીરે પકડ્યું.
ઘેરે પકડ્યું છે તો પકડે તો
પકડો મૂકી દે
હવે
ન થાય.
બસ.
દહ કરો.
હવે 10 કરો.
તો આવડે આ લાલ.
આને આને દસ, હા ભાઈ. નાખ ઢાળ, હાલો.
10 કર.
ત્રીજા દસ.
10,000 બીજા છે.
બીજા શું?
બીજા છે.
ત્રીજા છે એલા.
એટલે બીજા છે યાર.
પણ આ તને ત્રણ મંડાઈ ગયા એમ કહું.
ત્રણે ત્રણ મંડળી તો પકડે મંડાણા ને.
હા, તે શું છે તો?
બે
બે પકડા છે.
આ ઉભા રહ્યો.
તો અહીંયા ઉભા રહો બે.
બે પગડા ઘરે હતા, એ બે મંડાઈ ગયા, બરોબર.
હા
આ ત્રીજા દસ આવ્યા પાછા.
તો એ આ તો અહીંયા કુકરો નતો પીડ્યો.
હા,
ક્યાં?
આ તાર લીધું ઓલા પણ લે તો તે જ ચોથા
હા, ત્રીજા
હજી વાર
લઈ લેવાના થાય.
દસ એટલે હા, બરોબર. હા.
ચોથા નથી એ આ કુકરો તો જતું નહીં ઓલા પણ.
બોલ.
હા, હતું નહીં, જવા દો ને, ત્રણ હકારો.
હા, ત્રણ
ઓ
ઓલા પકડાઈ લઈ ગયો ઘરે બે. બસ, આ દઈ દે, હાલો.
કેટલે
ત્રણ બનાતા ખૂણા ઉપર ત્રણ.
હા હતો આયા.
આ ત્રણ અકાવી નથી
હું મારે આ કરવું દોડી.
દૂડું.
અને દૂધ આવી ગયું છે.
હજી એક વાર.
મારે તો બે ઘેરે છે, બે જ મંડાણા છે. માંડ્યું તો મારી નાખે.
મારે એક ઘેરે છે.
રામમાં મને એક ઘેરે છે.
દોડી એક.
મારા બે ઘેર છે.
ભગવાને ચાર આવ્યા છે.
હું કરો દોડી ચાર.
હા, કોકે શાહ દૂડું
બસ, લ્યો, આપી દો.
હું વારી નાખું છું, જે આવે ભાગમાં એ આવે. આપણે છે જ
હા,
10.
ભાગમાં તો પાછા બે આવ્યા.
આ એ મૂકી દીધું.
ત્યાં નહીં મૂકવા છે.
હમ 10 3.
હજી એક વાર.
10 હજી વારી બાકી છે, પણ પેલા હાંકવા જોઈએ ને મારે.
હમ
હમ
અહીંયા 10 ને આ 3
હમ હમ
હમ હમ હવે વાર.
ને આ પકડો આપણો.
હાલો, નાખો ઢાળ નાખો.
આપણે બે ત્રણ નાખીએ છીએ. 100 બાડા,
હા કર.
100 100 ઊંધા આપણે 100 બાડા થઈ જાય. તો આપણે 1 2 3 4 5 ને 100. હવે રામમાં નાખે છે વારે.
10
રામમાના 10 આવી જશે. એના ઘડીક મંડાઈને ઘડીક મારા ચાર ચાર પેલા મંડાઈ જાય ને પાછા કોઈ માર્યા.
હા લે.
તો વીરુભાઈ, આપણે આમાં કેવી રીતે રાખેલું છે?
જે રીતે 500 રૂપિયા દેવા.
10 3
દેવાના.
1 2 3.
જે બધાની પેલા કુકરા પકાડી દે અહીંયા એને 500 રૂપિયા દેવાના. પછી વાહે ત્રણ જણા વધે એને કાંઈ નહીં, એને ખાવા ખીચડી આપવાની.
હા, હાજી ક્યાં આવી ગઈ? કેમ ના આવી દીધો? થાક લાગી ગયો. દોડી દોડીને ત્રણ કરવી નાખો.
ના
જો અને ત્રણ આવી જશે.
ઓલા હાજુ બેન વાર લીધી છે ને.
રામ મામાના ત્રણ પાકી જશે
હા હા, એને દોડી નાખીને
હા
ને વીરુભાઈના બે પાકેના, ત્રીજું જો દોડીએ પાકી જાય છે. એ દોડીએ પાકી ગયું છે.
ત્રણ કરવી નાખવાનું. બહાર કાઢો ઓલા.
પાકે એટલે એને ફુવરાવાનો હોય અંદર આવતું એટલે તીડીએ જો બહાર કાઢી એક કુકરું છે ને રામ મામાનું જો એક છે કોને
એ ખુશાભાઈ ન મૂકતો, ખુશાભાઈ ન મૂકતો. હા 1 2 3 4 5. 5 તો ન આવે.
10
10. ઘડીક ખમી ઘડીક ખમી જાય.
આપણે 10 આવ્યા છે. પકડે તોડ કરવાનું છે તો સમજી.
દૂડી
દોડી
પકડે અહીંયા.
મિત્રો, જો રામ મામા ચારે ચાર પાકી જશે. રામ મામાને 500 રૂપિયા દેવાના છે. ને જો વીરુભાઈ પાકી જશે, વીરુભાઈને ત્રણ પાકી જશે, એક એનું રહી ગયું. એનું આગળ રહેવા નહીં દે, મારી તો નાખી તો દૂડી જ આવી પછી છે.
ભાઈ.
ફૂલે બેઠો નહીં કે મરી જવાનું છે.
4, 5, 6 બાડ આવી.
સવા બાડે મરી જાય. હવે છે મારી વારી, મારી તો હજી બે ઘેરે છે, મૂંઝાવાનું નહીં. હવે જો એક અહીં છે ને એક પાક્યું, બે ઘેરે આપ. એ રીતે છે. આ બાજુ વીરુભાઈ છે, અહીંયા વીરુભાઈ, આ વિવેકભાઈ. રામ મજા માવો ખાય છે, એ પાકી જશે એટલે એના 500 રૂપિયા દેવાના છે.
પૈસા.
તમને આગળ બતાવું, અમે ઘડીક આ પૂરી કરી દઈએ. હોકઠાબાજીની ચેલેન્જ મારી હતી એટલે એમાં રામ મામા જીતી ગયા હતા. પછી કોણ પાક્યું હતું? હા, વીરુભાઈ પછી પાક્યો હતો, પછી આ ભાઈ જીત્યો ને પછી હા ભાઈ હું હીરો પોત મને આવ્યું છે.
વીરુભાઈ.
બે ત્રણ ફેરી મને પોત ના આપે છે, અમે રમી ઘણી ફેરી એટલે હું કાચ ચેલેન્જ વિડીયો બનાવી નાખી, કોણ જીતે ને કોણ ન. પોત તો મને જ આવ્યું છે, મારે તો હતા ગધેડા, એટલે પોત મને આવ્યું છે ને રામ મામા ફાઇનલ જીતી જશે. વીરુભાઈ આપણે રામ મામાને આપી દેવાના 500 રૂપિયા ફાઇનલ. જરા વીરુભાઈ આપે છે 500 રૂપિયા, આપણે દેવા પડે બોલ્યા હતા એટલે. ને વિવેકભાઈ જો અહીં બેઠા છે. સારો વિડીયો લાગે તો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ને તમારે આખી હોકઠા બાજુનો વિડીયો જોવે, તમારે કેવી રીતે રમવી કેવી રીતે નહીં રમવી તો કોમેન્ટ કરજો, હું તમને બધું શીખવાડી. આખો વિડીયો જ બનાવી અડધી કલાકનો કે 20 મિનિટનો બનાવી કે આ કુકરા ક્યાં શું કહેવાય, કેટલા કુકરે કુકરું બેહે, કેટલા કુકરા હાલે, તમને બધું શીખવાડી વિડીયોમાં. તો કોમેન્ટ કરજો શીખવી હોય તો. ને અમે જો આ બાજુ છે અમારી, અમે રમતા જઈએ વરસાદ હોય એટલે એકાદી બાજુ રમીને છેલ્લે 11-12 વાગી જાય ને આજ વાગી જશે 1:30 જેવું લાગે છે વાગી ગયેલો. અમે 10 વાગ્યાની માંડી 1:30 વાગી ગયો ને આજે પૂરી ન થાય. અમે ગાંડિયા ગાડ્યા નહીં હાટું ખાલી પકાડવાની જ રીતે મારે ગાંડિયા ગાડ્યા તો સવારે 4 વાગી જાય ને સવારે 9 વાગી જાય, નક્કી નહીં કરે પાકે પછી. તો આવી રીતે છે. તમારે કોઈ રમવી હોય શીખવી હોય તો કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. તો આપણે ચેલેન્જ આવી
અને 500 રૂપિયા જીતવા હોય તો રમજો.
રમજો. આમાં 500 જીતો અને આ ચેલેન્જ વિડીયો હતો એટલે આ જુગારની ગોળી રમવાની આવે ને એમ એમ રમાય. જુગારની ગોળી ન રમાય, આ તો ટાઈમ પાસ માટે છે. આપણે 2-5 કલાક કાઢવી હોય તો નીકળી જાય, 4 જણા હોય તો 4-5 કલાક હોય જાય એટલે ટાઈમ પાસ થાય. એટલે આવું જુગાર બુગાર ન રમાય, કે જુગારમાં તો હારી જાય. ચેલેન્જ વિડીયો બનાવેલો હતો એટલે આપણે દેવા પડે. હવે કાલે નહીં. વિવેકભાઈ કેવું લાગ્યું તમને? સારું લાગ્યું? રામમાં તમને?
અરે પણ બહુ મોજ આવી.
રામમાં તો હોય તો હોક્ષાભાઈ રમવા, પણ આ ચેલેન્જમાં એ જીતી જાય. નકર એને ઘણી ફેરી, નકર એને ઘણી ફેરી ઓલું આપે પોત આપીએ જાજો કે પણ આજ મને પોત આવ્યું.
આજ મુહૂર્ત જ કરી નાખ્યું. રોજ મને જ હોય નકર જાતો ભાઈ.
તો આવી રીતે છે. તો સપોર્ટ કરતા રહેજો ને નવા હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને વીરુભાઈ બીજું શું કંઈ કહો? જો રામામાં કહે છે અંગૂઠો આપી દેજો તમે બધા
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
ને શેર કરજો. તો બસ આ બ્લોગ મતલબ. જય મોગલ ને જય મુરલીધર.